Nilesh કુંભાણીનું ફોર્મ જે છે તે રદ થઈ ચૂક્યું છે કોંગ્રેસનો. હવે સુરતની સીટ ઉપર એક પણ ઉમેદવાર નહીં હોય, કારણ કે ડમી કેન્ડિડેટમાં પણ ટેકેદારે પોતાનો ટેકો પાછો ખેંચી લીધો, કહી દીધું કે આ સાઇન જે છે તે મારી નથી. હવે કોંગ્રેસ શું રણનીતિ, કારણ કે આમાં લીગલ આસ્પેક્ટને જોવા જઈએ તો કોંગ્રેસ પાસે કયા કયા રસ્તા બચ્યા છે? શું ખરેખર સુરતમાં કોઈ ઉમેદવાર જ નહીં હોય અને સુરતમાં ભારતીય જનતા પાર્ટી એ બિનહરીફ અહીંયા આગળ અનાઉન્સ થશે? આપણી સાથે વાતચીત કરવા સિનિયર એડવોકેટ જે કોંગ્રેસના છે બાબુ માંગુકિયા, તેઓ જોડાઈ ગયા છે. બાબુભાઈ, હવે આની અંદર લીગલ આસ્પેક્ટ કયા કયા બચે છે આપણી પાસે?
અમારી પાસે અત્યારે કોંગ્રેસ તરીકે ત્રણ ઓપ્શન છે. પહેલો ઓપ્શન, બંધારણની કલમ 226 નીચે, આર્ટિકલ 226 નીચે અમારે હાઈકોર્ટમાં કાલે આ ઓર્ડરને ચેલેન્જ કરવો પડે અથવા આજે કરવો પડે. બીજું, આર્ટિકલ 32 નીચે જે ઓપ્શન બહુ લિમિટેડ છે, કદાચ સુપ્રીમ કોર્ટ એમ પણ માને કે right to contest is not a fundamental right, go before the High Court, પણ that is an option 32. Third option છે કે ઇલેક્શન પૂરું થાય પછી સેક્શન 81 નીચે ઇલેક્શન પિટિશન થાય. એટલે લીગલી અત્યારે જે પરમિસેબલ એવન્યુ કોંગ્રેસ પાસે છે એ ત્રણ જ છે. તાત્કાલિક હાઈકોર્ટમાં જવું 226 નીચે, તાત્કાલિક સુપ્રીમ કોર્ટમાં જવું આર્ટિકલ 32 નીચે, અથવા ઇલેક્શન પૂરું થાય અને ત્યાર પછી 45 દિવસની અંદર ઇલેક્શન પિટિશન કરવી હાઈકોર્ટમાં, Section 81 of Representation of People Act. આ સિવાય કોઈ ઓપ્શન અત્યારે કોંગ્રેસ પાસે નથી.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આજે ચર્ચા કરીએ આપણે નિલેશ કુંભાણીનું. હવે કારણ કે સુરતમાં કોંગ્રેસનું ભવિષ્ય શું હશે? નિલેશ કુંભાણીનું ફોર્મ તો રદ થઈ ચૂક્યું છે, સાથે જે ત્રણ ટેકેદાર છે તે ટેકેદાર પણ ન આવ્યા અને જે ચોથું ડમી ફોર્મ દાખલ કરવામાં આવ્યું હતું એ ડમી ફોર્મમાં પણ ટેકેદારે પોતાનો ટેકો પાછો ખેંચી લીધો અને ત્યાં પણ સાઇનને લઈને બબાલ થઈ. હવે કોંગ્રેસ પાસે લીગલ આસ્પેક્ટ કયા કયા હશે, આ વિષય પર વાતચીત કરવા આપણી સાથે સિનિયર એડવોકેટ બાબુ માંગુકિયા જોડાઈ ગયા છે. કોંગ્રેસના એડવોકેટ છે, આજે ત્યાં આગળ તેઓ હાજર હતા સુરતમાં. સર, હવે કયા આસ્પેક્ટ બચેલા છે કોંગ્રેસ પાસે?
અત્યારની સ્થિતિમાં કોંગ્રેસ પાસે ત્રણ ઓપ્શન છે. ત્રણ. એક, બંધારણની આર્ટિકલ 226 નીચે હાઈકોર્ટમાં તાત્કાલિક આ ઇલેક્શન ઓફ કમિશનનો ઓર્ડર છે, રિટર્નિંગ ઓફિસરનો ઓર્ડર છે, એને ચેલેન્જ કરવાનો. બીજું ઓપ્શન છે આર્ટિકલ 32 નીચે સુપ્રીમ કોર્ટ. આર્ટિકલ 32 નીચે સુપ્રીમ કોર્ટ ઘણીવાર બહુ લિમિટેડ પિટિશન એન્ટરટેન કરતી હોય છે અને જ્યાં ફંડામેન્ટલ રાઇટ્સ અથવા કોઈ એવી અતિ ગંભીર અને પબ્લિક ઇન્ટરેસ્ટની મેટર હોય તો દાખલ કરે. એટલે આર્ટિકલ 32ની વાત છે, અમારા મનમાં છે ખરી, પણ એ ઓપ્શન અમારો પહેલા 226નો હોઈ શકે.
ત્રીજી ઓપ્શન અમારી પાસે હોઈ શકે એ કે અમે અત્યારે કશું જ ના કરીએ અને ઇલેક્શનનું રિઝલ્ટ આવી જાય પછી સેક્શન 81 નીચે ઇલેક્શન પિટિશન કરવી. એટલે કોંગ્રેસ પાસે કાયદેસરના અત્યારે ત્રણ ઓપ્શન છે: Article 226, Article 32 or Section 81 of Representation of People Act.
પણ કોંગ્રેસે સર આટલી મોટી ભૂલ કઈ રીતે કરી? કારણ કે આમાં તો તમે સિનિયર એડવોકેટ છો, તમને પોતાને ખ્યાલ હશે કે કેટલું એક એક વસ્તુ બારીકીથી જોતી હોય છે ઇલેક્શન કમિશન.
આમાં કોંગ્રેસની કોઈ પણ ભૂલ નથી. આ ભારતીય જનતા પક્ષની પોતાની સત્તાનો મદ અને એમને રૂપિયાના જોરે જે ખરીદી કરવાનો જે વેપાર શરૂ કર્યો છે એનું આ એક વરવું નગ્ન પ્રદર્શન છે. અમારા ઉમેદવારે પોતાના સગા બનેવીને ટેકેદાર તરીકે સહી કરાવી છે. બીજો જે ટેકેદાર છે એનો ધંધાનો ભાગીદાર છે, વર્ષોથી પોતાની સાથે છે. અને બીજા જે બે ટેકેદારો જે છે એના અને ડમી ઉમેદવારના, એ એના ખૂબ નજીકના પોલિટિકલ કાર્યકરો છે. એટલે આજની સ્થિતિ એવી થાય કે હું ફોર્મ ભરું ને મારી ઘરવાળી ફરી જાય, એટલી હદ સુધીનું આ વિશ્વાસઘાતી પગલું છે. અને આ પગલું જે છે લેવાયું છે કોઈ સામાન્ય સંજોગોમાં ન લેવાયું હોય. ભારતીય જનતા પક્ષને સુરતની સીટ ઉપર એમને શંકા ગઈ હશે, કારણ કે જે રીતે 20,000 25,000 માણસો લઈ અને નિલેશ ફોર્મ ભરવા ગયો હતો અને કદાચ એક અંદાજ એવો આવી ગયો હતો કે પાટીદારો જો જેમ ક્ષત્રિય મતદારો એક થઈ ગયા એમ કોંગ્રેસમાં એટલે સુરતમાં પાટીદારો, નિલેશનું નામ પાટીદારોમાં બહુ મોટું છે. સુરતમાં એ ખૂબ સારી રીતે પાટીદાર કોમ્યુનિટીની સાથે સંકળાયેલો છે, રાજકીય રીતે, સાંસ્કૃતિક રીતે, સામાજિક રીતે. એટલે જો પાટીદાર વર્સિસ બીજી કોમ્યુનિટી થઈ જાય તો એમનો જે 26 સીટ જીતવાનો દાવો છે, 5 લાખ કરતા વધારે મતથી જીતવાનો દાવો છે, એમાં ક્યાંક પંક્ચર પડતું હશે એવું એમને 100% અંદાજ આવ્યો છે. એટલે એમણે આ લોકશાહીના વસ્તાહરણનું નિમ કક્ષાનું કૃત્ય કર્યું છે. નિલેશના બનેવીને
પણ સર આ તો લીગલ આસ્પેક્ટમાં ગયા ને, આ તો લીગલ આસ્પેક્ટમાં ગયા.
ના, લીગલ નથી, લીગલ નથી. એના માણસોને ફોડવામાં આવ્યા છે. અમે ગઈકાલે એવું કીધું કે આ ત્રણ માણસોનું, ચાર માણસોનું અપહરણ થયું છે. કલેક્ટર કાલે બહુ સિરિયસલી લીધું, ઓબ્ઝર્વરે ગઈકાલે સિરિયસલી લીધું કે અમે અત્યારે ને અત્યારે પોલીસ કમિશનરને કહીએ છીએ આ ચારે ચાર માણસોને અમારી સમક્ષ હાજર કરો, તમે જઈને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપો એવું અમને કહેવામાં આવ્યું. અમે જઈને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી, પોલીસ કમિશનરને ફરિયાદ આપી. હવે જો આ ચાર માણસો પોતાના સ્વેચ્છાએ કોઈ પણ પ્રકારના દબાણ વગર જો એમ કહેતા હોય કે આ સહીઓ અમારી નથી અને નિલેશના ફોર્મમાં અમે સહી નથી કરી, તો એનો અર્થ એમ થયો કે નિલેશને 4 જણા મતદારો મળતા નહોતા એના ફોર્મ ભરવા માટે. આટલો નબળો ઉમેદવાર કોંગ્રેસે ગોત્યો હોય? જો નિલેશને 4 મતદારો એના ટેકેદાર મળતા હોય તો આ 4 મતદારોને એને એવા નક્કી કર્યા કે જે એના ફોર્મ ભરી જાય. આ તમામ હકીકતો છે એ આંખ ઉઘાડનારી છે. લોકશાહીના હાર્દ ઉપર આ એક ખૂની હુમલો છે કે તમારે ચૂંટણી ન લડવી પડે, તમે સામેવાળા ઉમેદવારના ટેકેદારોને ફોડી નાખો, પૈસાથી ફોડો, ધમકીથી ફોડો, ગમે એ રીતે એને ફોડી નાખો અને એની એક એફિડેવિટ લઈ આવો કે અમે આ સહી નથી કરી. હવે આમાં જે વસ્તુ થઈ એને તમને બહુ મહત્વની બધા દરેક લોકોએ સમજવાની જરૂર છે. નિલેશના જે 4 ટેકેદારો છે એને ગઈકાલે 11 વાગે ભાજપના ઉમેદવારના એજન્ટ લઈને આવે છે કલેક્ટર ઓફિસમાં. કલેક્ટર ઓફિસમાં કડક સૂચનાઓ હતી. મને પણ જતા રોકવામાં આવ્યો હતો કે ભાઈ તમે ઓથોરિટી લેટર આપો, તમે માંગુકિયા એટલે શું થઈ ગયું, તમે કોંગ્રેસના નેતાઓ તો શું થઈ ગયું, તમે હાઈકોર્ટના વકીલો તો શું થઈ ગયું, તમને એન્ટ્રી નહીં મળે જ્યાં સુધી તમે તમારે ઓથોરિટી લેટર નહીં આપો. મેં ઓથોરિટી લેટર આપ્યો પછી જ મને ત્યાં જવા માટેની પરવાનગી મળી. તો આ 4 જણાને કાલે 11 વાગે કોના હુકમથી એને ત્યાં એન્ટ્રી મળી? એક, તમારા કોઈ પણ નોમિનેશન ફોર્મ છે એનું ઇન્સ્પેક્શન, એની તપાસ કરવા માટે કોઈ પણ જણાએ અરજી કરી નથી અને કોઈ ઇન્સ્પેક્શન અપાયું નથી. તો આ મારા 4 ઉમેદવાર, આ મારા 4 ટેકેદારો છે, ભાજપ વાળાને ખબર ક્યાંથી પડી ગઈ? બીજી વસ્તુ, એને ખબર પડી ગઈ તો એ 11 વાગે ટકોરે જ્યારે હજી ચકાસણી શરૂ નથી થઈ ત્યાં વાંધા સ્વીકારી લેવામાં આવ્યા કલેક્ટર દ્વારા. વાંધા લેવા કે ન લેવા એ ક્યારે થાય કે જ્યારે તમારા ફોર્મમાં વારો આવે. મારો ફોર્મ નંબર 7, 8 અને 9 હતો અને એમનો ફોર્મ નંબર 14 હતો. તો 1 થી 7, 1 થી 6 સુધીના ફોર્મ જ્યાં સુધી સ્વીકારાય કે ન સ્વીકારાય નિર્ણય ન થાય ત્યાં સુધી 7 ને તો ચકાસણી થવાની જ નહોતી. તો 7ની ચકાસણીના 11ના ટકોરે શા માટે વાંધો લેવામાં આવ્યો? અને વાંધો લીધા પછી તરત જ નાટ્યાત્મક રીતે ચારે ચાર ટેકેદારોને હાજર કરી દેવામાં આવે અને એક જ પ્રકારની એફિડેવિટ, એક જગ્યાએથી સ્ટેમ્પ ખરીદાયો, એક કોમ્પ્યુટર ઉપર એની એક જ પ્રકારનું લખાણ લખાણું, એમાં પંક્ચ્યુએશનનો પણ ડિફરન્સ નથી, નામ સિવાય કોઈ ફરક નથી, અને એક નોટરી પાસે ચારે ચારની એફિડેવિટ થાય અને કલેક્ટર શ્રી અમે પહોંચીએ પહેલા એના સ્ટેટમેન્ટ રેકોર્ડ કરી દે અને પછી અમને જવા દે અને પછી અમે અપહરણની ફરિયાદ કરીએ તો પણ એ ફરિયાદને ધ્યાને ન લેવાય. મને એમ કે કાલે અમે તમને આ લોકોને હાજર કરી દઈશું. હવે ચાર જણા વોલન્ટરીલી એમાં કહેવા આવ્યા હોય, ભાજપના દબાણમાં નથી, આપણે અમારી વાત ખોટી છે માની લો કે કોંગ્રેસને ગપ્પા મારવાની ટેવ છે, કોંગ્રેસ ગપ્પા મારે છે, તો તમે એટલું તો કહો કે તમે આ જે અપહરણની ફરિયાદ આપી છે એ ખોટી આપી છે, આ ચાર માણસનું અપહરણ થયું નથી, આ ચાર માણસ હાજર છે, આ એના સ્ટેટમેન્ટ. શું કામ ન કર્યું? તમે અપહરણ નથી કર્યું, એ માણસો સ્વેચ્છાએ આવ્યા છે, તમે એને દબાણ નથી કર્યું, તમે એને રૂપિયાની ઓફર નથી કરી, તમે એને ધમકાવ્યા નથી, તમે બહુ સજ્જન છો અને સજ્જનતાથી તમારા તમારા ઉમેદવારને આરામથી ચૂંટણી જીતી જાય એટલા સજ્જન છો, એટલે મારું ફોર્મ રદ કરવા આવી ગયા છે. વાહિયત વાતો કરી રહ્યા છે. જે લોકોને દબાવી ધમકાવી અને એમનું અપહરણ કરી અને એફિડેવિટ કરાવી અને ફોર્મ રદ કરવાનો જે આ ભારતીય જનતા પાર્ટીનો જે મનસૂબો પાર પડ્યો છે એ લોકશાહી માટે મૃત્યુઘંટ છે, લોકશાહીનું વસ્ત્રાહરણ છે, લોકશાહીનું સરેઆમ બળાત્કાર છે.
પણ સવાલ અહીંયા એ ઊભો થાય છે ને કે જે ઉમેદવાર છે એ ઉમેદવારના બનેવી જ અહીંયા આગળ છે, તો બનેવીને લઈને સવાલ બી ઊભા થાય ને કે બનેવી કઈ રીતે ફરે?
બેન, એ તો એ જ સવાલ છે ને, બનેવી જડતો નથી અને બનેવી સાઈન ન કરવી હોય તો જ્યારે સાઈન કરી ત્યારે ના પાડી દેવી ને. અમે એમ કીધું કે ભાઈ તમે અત્યારે એને અમે જો કાલે એફિડેવિટ ઉપર એમ કીધું કે નિલેશે કે મારી હાજરીમાં ચારે જણાએ સહી કરી છે, એટલે આ એ લોકો કહે છે કે સહી નથી કરી, એ વાત ખોટી છે. એમની સહીની ચકાસણી કરો, ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલો અને એફએસએલમાં મોકલો અને હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો ઓપિનિયન લો. તમારી પાસે પૂરતા મીન્સ છે, તમે સરકાર છો, તમે એના હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો ઓપિનિયન મેળવી અને નક્કી કરો કે આ જે સહી છે અને એફિડેવિટમાં સહી છે જુદી છે, બીજા કોઈ કરી છે. બીજું, અપહરણ થઈ ગયું છે એવું અમે જોર જોરથી કરીએ છીએ, તો તમે તપાસ તો કરો. તમારી પાસે 24 કલાક હતા, તમે એક પણ માણસનું સ્ટેટમેન્ટ રેકોર્ડ નથી કર્યું. ચૂંટણી પંચ, પોલીસ અને પ્રશાસન આમાં મૂક પ્રેક્ષક બની રહ્યું છે અને તાળીઓ પાડી છે. એ ખરેખર લોકશાહી માટે એક બહુ ખતરનાક અને ઘાતક પગલું છે.
પણ સર, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે રીતે આખો મામલો સામે આવ્યો છે, ક્યાંક ને ક્યાંક nilesh kumbhani ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે અને એવી પણ ચર્ચા અત્યારે પકડી રહી છે જોર કે nilesh kumbhaniએ પહેલેથી જ ભાજપ સાથે સેટિંગ કરી લીધું હતું.
બેન, જો આ વાત સાચી નીકળે ત્યારે તો આ વાતમાં કોઈ તથ્ય દેખાતું નથી. આ વાત સાથે મારે મારા પ્રમુખ શક્તિસિંહ સાથે એમની સાથે પણ વાત થઈ ગઈ છે અને પ્રમુખશ્રીનું પણ કહેવાનું એવું છે કે આ વાત જે ફેલાવવામાં આવી છે એ ખરેખર કોઈ બદ ઇરાદાથી ફેલાવવામાં આવી છે. પણ માની લો, તારી વાત હું માની લઉં ઘણી પર કે આમાં 1% પણ તથ્ય છે, તો આનાથી બીજું ગંદુ રાજકારણ કયું હોઈ શકે? તમે સામા પક્ષના કેન્ડિડેટને ફોડી નાખો, પૈસા આપી દો અને ચૂંટણી જ ન થવા દો, તો લોકશાહીનું હાર્દ શું? It is a rule of a person selected by will of the people. આ એક રાજકીય સંસ્થા છે જેમાં લોકોની ઈચ્છાથી ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા તમારું રાજ્ય ચાલે. હવે તમે લોકોથી ચૂંટાયેલા પ્રતિનિધિને ચોકડી મારો છો અને બીજા મીન્સ કરી અને પોતેને જાતને ઠોકી બેસાડો છો, તો લોકશાહી ક્યાં છે? Let me ask a question to myself, where is the democracy? You are going behind the very basic principle of the democracy. જે લોકો આ વસ્તુ સમજે છે ને શાંત બેસે છે ને, એ સૌથી મોટા લોકશાહીના ઘાતક છે. અને એમાં હું સૌથી મોટા highly intellectuals, highly placed peoples, well educated peoples are responsible for this because they are clapping.
પણ સર, સવાલ એ બી ઊભો થઈ રહ્યો છે ને, કારણ કે nilesh kumbhaniનું જ્યારે ફોર્મ ત્યાં આવ્યું, તમે પણ ત્યાં હતા અને સવારે એવું કહેવામાં આવ્યું nilesh kumbhani દ્વારા કે એમના એક ટેકેદાર ત્યાં પહોંચી ગયા છે અને પછી એવું કહેવામાં આવ્યું કે એક પણ ટેકેદાર નથી પહોંચ્યા અને nilesh kumbhani ત્યાંથી નીકળી જાય છે.
આ આખી ઘટનાનો હું નજર દેખેલો સાક્ષી છું. તમામ ઘટનાઓ મારી નજર સમક્ષ બની છે. હું ગઈકાલે મારી 4 પોલિટિકલ સભાઓ હતી, સુદામા ચોક માંડીને, માનગઢ ચોક માંડીને, વરાછા માંડીને. આ કારણે મારી એક પણ સભા નથી હતી, પણ હું મારું જવાનું કારણ ફોર્મ ભરવા માટેનું નહોતું. અમે પોલિટિકલ મિટિંગ્સ કરવા માટે હું ને અમારા પ્રમુખ શ્રી ગયા હતા. અમે સભા પૂરી કર્યા પછી અમને મેસેજ આવ્યો કે આવી રીતે 4 જણાએ એફિડેવિટ ફાઇલ કરી અને ટેકોમાં સહી નથી કરી એવું જાહેર થયું છે.
ત્યાર પછી નિલેશ મારા સાથે સતત સંપર્કમાં હતો. અત્યારે ફોર્મ રિજેક્ટ થયું ત્યાં સુધી મારા કોન્ટેક્ટમાં જ હતો. એટલે નિલેશને આમાં ક્યાંય પોતે રાંધી નાખ્યું હોય એવું હાલના તબક્કે કહેવું અઘરું છે. ધારો સાચી વાત હોય તો પણ અમારી પાસે કોઈ પુરાવા નથી, કારણ કે નિલેશનું કન્ડક્ટ અત્યાર સુધી એવું નથી. સવાલ એ છે કે ધારો કે નિલેશને પણ વોન ઓવર કરી લેવામાં આવ્યો છે, તમારું કહેવું છે, લોકોમાં જે ચર્ચા થઈ રહી છે, આ સવાલ હું મીડિયામાં લગભગ છેલ્લા 6 કલાકથી સાંભળી રહ્યો છું કે ભાઈ તમારો નિલેશ છે, તમારા પક્ષના કાર્યકરો એની સામે ગણગણાટ શરૂ થયો છે અને નિલેશનું જ ક્યાંક ને ક્યાંક આમાં ષડયંત્ર છે. જો એ વાત હોય અને સાચી પડે તો વિધાનસભા કે લોકસભામાં એક પક્ષનું રાજ થવામાં જાજી વાર નથી અને એ લોકશાહી માટે ઘાતક હશે અને તમારી ને મારી કોઈની સલામતી નહીં હોય. જે શાસક પક્ષના નેતાઓ અને એના કાર્યકરો તમને જે કહે છે પ્રમાણે તમારે ઘૂંટણે પડી અને તમારે એની વાત માનવી પડશે. તમારી સલામતી જોતી હશે તો તમારી માલ મિલકતની સલામતી નહીં હોય, તમારી વ્યક્તિગતની સલામતી નહીં હોય. એમાં તમે પણ આવો છો, તમારા ફેમિલી મેમ્બર પણ આવી જશે.
સર, પણ સાથે એ પણ છે ને કે નિલેશ કુંભાણીની સાથે ડમીનું ફોર્મ પણ રિજેક્ટ થઈ ગયું. ડમીનું ફોર્મ ભર્યું ત્યારે પણ કોંગ્રેસે કંઈક તો વિચાર્યું હશે ને?
જો અમારા જે સિસ્ટમ ચાલી આવે છે એ જે દરેક પક્ષમાં હોય છે કે જ્યારે કોંગ્રેસ કે ભાજપ કે બીજા કોઈ પણ પક્ષ કોઈ વ્યક્તિને પોતાના સત્તાવાર ઉમેદવાર તરીકે જાહેર કરે એટલે એને ફ્રી હેન્ડ આપવામાં આવે કે ભાઈ તું તારો ટેકેદાર નક્કી કર અને તું તારો ડમી ઉમેદવાર નક્કી કર, જેથી કોઈ પણ ગડબડ થવાની શક્યતાઓ ન થાય. આ કેસમાં પણ નિલેશને સંપૂર્ણપણે સ્વતંત્રતા આપવામાં આવી છે કે ભાઈ તું તારો ઠેકેદાર નક્કી કર, તારો ડમી ઉમેદવાર નક્કી કર અને ફોર્મ ભર. ફોર્મ 100% અમે ચેક કર્યું હોય, અમારી સેન્ટ્રલ ટીમ છે અમદાવાદ બેસે છે રાજીવ ભવનમાં, દરેક ફોર્મની ત્યાં કોપીઓ મગાવે, એને ચેક કરે, ફોર્મમાં કોઈ ભૂલ નથી, બધું ચેક થાય. એટલે આ બધું ચેક થાય, પણ ટેકેદાર કોણ છે, ડમી ઉમેદવાર કોણ છે, એમાં મોટે ભાગે જે રાજ્યની જે અમારી જે ટીમ છે એ એમાં પડતી નથી, પ્રમુખશ્રી પણ એમાં ન પડે. એટલે આ નિલેશને સંપૂર્ણપણે સ્વતંત્ર આપવામાં આવી હતી, એને પૂરેપૂરો કહેવામાં આવ્યું હતું કે ભાઈ તું તારી ટીમ નક્કી કર. નિલેશે એમનો ડમી ઉમેદવાર પણ સિલેક્ટ કર્યો, નિલેશે ચારે ચાર ઠેકેદારના નામ પણ એને જ સિલેક્ટ કર્યા. ડમી ઉમેદવાર પણ નિલેશનો ભાગીદાર છે.
એટલે નિલેશે આની સામે કોઈ શંકા કરવાનું હોય એવું ઉદ્ભવતું જ નથી. એટલે એમાં સેન્ટ્રલ લીડરશીપ કે સ્ટેટ લીડરશીપનું કે ધ્યાન બહાર ગયું છે અથવા તો એ લોકોએ ધ્યાન નથી રાખ્યું એવો સવાલ નથી. આ સિસ્ટમ પહેલેથી ચાલી આવે છે કે ઉમેદવાર સિલેક્ટ કરી લીધા પછી ઉમેદવારને સંપૂર્ણપણે સત્તા આપવામાં આવે છે કે ભાઈ તું તારી રીતે નક્કી કર, જેથી ગડબડ ન થાય. પણ હવે આ નિલેશના ઇન્સિડન્ટ પછી હું પર્સનલી લીડરશીપને કહેવાનો છું કે આ જે તમે સંપૂર્ણ છૂટ આપો છો એમાં ક્યાંક મર્યાદા લઈ આવો. આમાં નિલેશ ઉમેદવાર છે કે નહીં એ મહત્વનું નથી, મહત્વનું છે કે કોંગ્રેસે ઉમેદવાર ખોયો છે, કોંગ્રેસે પોતે ચૂંટણી લડવાની એક તક ગુમાવી છે અને એ કોઈ પક્ષને પોસાય નહીં.
તમને નથી લાગતું કે કોંગ્રેસનો આ ઓવર કોન્ફિડન્સ હતો nilesh kumbhani ઉપર જે એમને ભારે પડી રહ્યો છે?
ઓવર કોન્ફિડન્સ તો ન કહેવાય, પણ કોન્ફિડન્સ તો 100% ભારે પડ્યો. જે હકીકત છે એનાથી દૂર ભાગી નહીં શકાય. પણ એ તો 26 26 ઉમેદવારો પ્રત્યે કોંગ્રેસે એટલો જ, હવે 24 ઉમેદવારો ઉપર જે સંપૂર્ણ ભરોસો મૂક્યો હતો, એક કેસમાં અમારો ભરોસો તૂટી ગયો છે, અમારી સાથે પણ વિશ્વાસઘાત થયો છે એવું માની લઈએ.
અચ્છા, તમે કહી રહ્યા છો કે તમારી સાથે પણ વિશ્વાસઘાત થયો છે, પરંતુ હવે અહીંયા સવાલ એ આવી રહ્યો છે, તમે એડવોકેટ છો એટલે તમને પૂછી રહી છું કે આની અંદર એવું કોઈ એક ઓપ્શન હોય છે કે બિનહરીફ ભાજપના ઉમેદવાર આવે? કારણ કે અત્યારે હું ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર જોતી હતી કે હજી એવા 4-5 જેટલા અપક્ષના ઉમેદવાર છે જેમનું ફોર્મ એક્સેપ્ટ થઈ ગયું છે. 22 તારીખ સુધીનો સમય છે, એટલે એ લોકો પોતે વિડ્રો કરી શકે અને બિનહરીફ થવાના સંભાવનાઓ કેટલી?
જો કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ કરાવી શકાતું હોય તો 4 અપક્ષોને 5, 25, 50 લાખ આપીને એના ફોર્મ વિડ્રો કરાવવાની વાત બહુ ભાજપ માટે બહુ મોટી વાત નથી. પણ બીએસપીના એક કેન્ડિડેટ પણ છે, બીએસપી નો કેન્ડિડેટ ને પણ જો ધમકાવી, મારી, ફોસલાવી, લાલચ આપીને પણ રદ વિડ્રો થતું હોય તો 100% બધા ફોર્મ વિડ્રો થઈ જશે અને ચૂંટણી બિનહરીફ જાહેર થઈ જશે.
અચ્છા, બિનહરીફ જાહેર થયા પછી તમારી પાસે ઓપ્શન બચે છે? ફરીથી આપણે લાગે છે ટેકનિકલી તેઓ ટ્રાવેલ કરી રહ્યા છે એટલે ફરીથી એમને જોડવાનો પ્રયત્ન કરીએ.
જી.
બાબુભાઈ, તમને લાગે છે કે હવે બિનહરીફ થયા પછી તમારી પાસે કોઈ ઓપ્શન બચે છે? આપ આપની વાત ફરીથી કહેશો?
અનમ્યુટ કર.
કારણ જી, અનમ્યુટ જ છે. તમારી પાસે કોઈ ઓપ્શન બચે છે?
મારું માઇક મ્યુટ છે, તે મ્યુટ કર્યું છે.
ના, મને અવાજ આવી રહ્યો છે આપનો. હા,
બતાવ્યા છે જ. ધારો કે કાલે અમારી પાસે ત્રણ ઓપ્શન છે જ જે મેં બતાવ્યા એ પ્રમાણે. કદાચ કાલે એ બિનહરીફ જાહેર કરી દે તો પણ અમે ઇલેક્શન પિટિશન કરવા કરતા 226ની પિટિશન કરવાનું ટેકનિકલી અને લીગલી મારો ઓપિનિયન ફર્મ છે કે પહેલા આપણે રીટ પિટિશન જ કરવી પડે, ઇલેક્શન પિટિશનમાં ન પડાય. ઇલેક્શન પિટિશન 5 વર્ષ સુધી ન ચાલે.
ઓકે, એટલે હવે આને લીગલ ટર્મ્સમાં જ ફાઇટ કરી શકાય, બીજો કોઈ ઓપ્શન બચતો નથી.
જી, એ વાત 100% સાચી છે.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા બાબુ માંગુકિયા, સિનિયર એડવોકેટ, કોંગ્રેસના એડવોકેટ છે, જ્યાં નિલેશ કુંભાણીની સાથે ત્યાં આગળ હાજર હતા કલેક્ટર ઓફિસમાં, જેમનું સ્પષ્ટ માનવું છે કે હવે કોંગ્રેસ પાસે એવો કોઈ ઓપ્શન બચતો નથી, પરંતુ હા, એક લીગલ ટર્મ્સની અંદર એનો ઓપ્શન બચે છે જેમાં કોંગ્રેસ આગળ જઈ શકે છે હાઈકોર્ટમાં ને એમાં. પરંતુ અત્યારે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે શું ભારતીય જનતા પાર્ટીના મુકેશ દલાલ એ બિનહરીફ જાહેર થઈ જશે? કારણ કે ત્યાં આગળ અત્યારે જેટલા પણ અપક્ષના ઉમેદવાર છે, જે રીતે બાબુ માંગુકિયા સરે કીધું કે જો કોંગ્રેસના ઉમેદવારને આ રીતે તેઓ ફોર્મ રદ કરાવી શકતા હોય તો અપક્ષના ઉમેદવાર પણ ક્યાંક ને ક્યાંક તેમને સેટલ કરી શકે છે ભારતીય જનતા પાર્ટી. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.